અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. હળવદ પોલીસ લાઇનની ડીવાયએસપી સમીર સારડા દ્વારા વિઝિટ કરી પ્રશ્નોના નિરાકરણ માટે સૂચના અપાઈ. રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવ અને મોરબી એસપી રાહુલ ત્રિપાઠીની સૂચના અને માર્ગદર્શન સાથે ડીવાયએસપી સમીર સારડાએ હળવદ પોલીસ લાઇનની મુલાકાત લીધી હતી, તેમજ પોલીસ લાઇનના પ્રશ્નો જાણી તેના નિરાકરણ માટે સૂચના આપી હતી. બાળકો માટે અલગ અલગ સાધનો વિકસાવવા અને મહિલાઓ માટે પ્રવૃત્તિઓ કરવી તેમ નક્કી કરી મહિલા સંમેલન યોજવામાં આવ્યું હતું. નવા કાયદા અંગે માહિતગાર કર્યા હતા. પોતે એક જ પરિવારના પોલીસ પરિવાર હોવાનું જણાવ્યું હતું અને પોલીસ પરિવારને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે તમામ પ્રયાસો હાથ ધરવામાં આવે છે. જો કોઈ સમસ્યાઓ ખુલ્લા મનથી જણાવવામાં આવ્યું હતું. બાદમાં લાઇન વિઝિટ પૂર્ણ કરી હતી. બાળકોને રમતગમતમાં રુચિ પડે તે માટે અલગ અલગ કોચિંગ ક્લાસ અને રમતગમતના સાધનો વિકસાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ તકે હળવદ પીઆઈ IT વ્યાસ તથા સ્ટાફના તમામ જવાન ઉપસ્થિત રહ્યા હતા.
મારા અંડરમાં હળવદ, ટંકારા અને વાંકાનેરના બે પોલીસ સ્ટેશન આવે છે, જે પૈકી હળવદ પોલીસ સ્ટેશનની પોલીસ લાઇનની મુલાકાત માટે આજે આવેલ છું. અમારા રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ અને એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર અમે અવારનવાર લાઇન વિઝિટ કરતા હોઈએ છીએ, જેમાં હાલ જે અત્યારે લાઇન વિઝિટ કરી એમાં લાઇનના પ્રશ્નો જાણ્યા નાના મોટા અને પ્રશ્નોનો નિકાલ કરવા માટે કીધું. તેમજ અહીંના બાળકોને રમતગમતમાં રુચિ પડે એ માટે અલગ અલગ કોચિંગ ક્લાસ અને રમતગમતના સાધનો વિકસાવવાનું નક્કી કરવામાં આવેલ છે. તદુપરાંત મહિલાઓને પ્રવૃત્તિ મળી રહે તે માટેની અલગ અલગ પ્રવૃત્તિઓ વિચારેલ છે. અહીંયા નાના મોટા તહેવારોની ઉજવણી થાય એના માટેનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે. આમ લાઇન વિઝિટ લીધી અને લાઇન વિઝિટ દરમિયાન અલગ અલગ બ્લોકની મુલાકાત લીધી અને ત્યારબાદ એક મહિલા સંમેલન રાખી અને લાઇન વિઝિટ પૂરી કરી.
Mayur Raval, GTV news, Halvad.